વાપી જીઆઈડીસીમાં આવેલી સાન્હી કેમિકલમાં લાગી ભીષણ આગ. વાપી જીઆઈડીસીમાં આવેલી સાન્હી કેમિકલ ફેક્ટરીમાં શોર્ટ સર્કિટના કારણે સવારે બે કલાકે ભીષણ આગ લાગી હતી. આગના કારણે કંપનીમાં અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. જોકે માલ સામાનનું મોટું નુકસાન થયું છે અને કંપની સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે. આગ એટલી ભીષણ હતી કે દૂરથી જોઈ શકાતી ન હતી. જીઆઈડીસી અને ફાયર બ્રિગેડના અનેક વાહનો આગ ઉપર કાબુ મેળવવા માટે તૈનાત થઈ ગયા હતા. ફાયર બ્રિગેડના જવાનોએ ત્વરિત કાર્યવાહી કરીને આગને કાબૂમાં લેવામાં સફળતા મેળવી હતી. આ ઘટના બાદ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ આઘાતમાં છે. તેમણે કહ્યું કે આગને કારણે કંપનીને મોટું નુકસાન થયું છે, પરંતુ તેઓ રાહત સાથે કહી રહ્યા હતા કે તેમાં કોઈનો જીવ ગયો નથી. પોલીસ અને ફાયર બ્રિગેડના અધિકારીઓએ આ મામલે તપાસ કરી રહ્યા છે અને આગનું કારણ જાણવાના પ્રયત્નો હાલ હાથ ધરાયા છે. મૌખિક તારણમાં આગ સર્કિટથી લાગી હોય તેવું જાણવા મળી રહ્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.